તો પંચમહાલના હાલોલમાં વરસાદે મુશ્કેલી વધારી છે લોકોની. હાલોલની બજારમાંથી જાણે નદીઓ વહેતી હોય તેવી સ્થિતિ હાલમાં થયેલી છે. હાલોલની બજારમાં પાર્ક કરેલા વાહનો પણ જાણે નદીમાં તણાઈ રહ્યા હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે અને પાણીના વહેણમાં અનેક વાહનો તણાઈ ગયા છે. બજારમાંથી પસાર થઈ રહ્યા છે ધસમસતા પાણી અને જે રીતે વરસાદ વરસ્યો, થોડાક જ કલાકોમાં, માત્ર 4 કલાકમાં 8.5 ઇંચ વરસાદ થયો અને તેના કારણે આ બજારોના દ્રશ્યો છે, પાણીનો ધસમસતો પ્રવાહ જે છે તે વહી રહ્યો છે. તેમાંથી વાહનોનો જે વાહનો છે તે પણ આ પ્રવાહમાં આગળ વહી રહ્યા છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા જયેન્દ્ર પાસેથી. જયેન્દ્ર, જે રીતે આ દ્રશ્યો સામે આવ્યા છે, જાણે કે એવું લાગે કે કોઈ વાદળ ફાટ્યું હોય અને એમાં જે રીતે વાહનો વહી જતા હોય તેવા આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે, શું વધુ માહિતી?
બિલકુલ મિથુન, જે પ્રમાણેના દ્રશ્યો સામે આવ્યા છે, આ દ્રશ્યો છે પંચમહાલના હાલોલમાં માત્ર 4 કલાકમાં વરસેલા 8.5 ઇંચ વરસાદને પગલે વહેલી સવારથી જ હાલોલમાં વરસાદ વરસવાનું શરૂ થઈ ચૂક્યું હતું ને હાલ પણ ધીમી ધારે હાલોલમાં વરસાદ વરસી રહ્યો છે. જોકે આ વરસાદે હાલોલમાં ભારે તારાજીના દ્રશ્યો સર્જ્યા છે અને ખાસ કરીને વાહનો જે પાર્ક કરેલા હતા તેમાં મોટા પાયે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, કારણ કે મોટાભાગના રોડ પર પાર્ક કરેલા વાહનોના બોનેટ સુધી, એન્જિન સુધી પાણી પહોંચી ગયા હતા અને પાણીનો જે ધસમસતો પ્રવાહ છે તેની અંદર કેટલાક વાહનો તણાતા પણ જોવા મળ્યા હતા. એટલે કહી શકાય કે કયા પ્રકારનો વરસાદ છે તે આ દ્રશ્યો જે સાબિત કરે છે. અને ખાસ કરીને નીચાણવાળા જે વિસ્તારો હતા, બસ સ્ટેન્ડ વિસ્તાર છે, શાકભાજી માર્કેટ છે, હવેલી વિસ્તાર છે, આ તમામ વિસ્તારો છે કે ત્યાં પાણી દુકાનો અને મકાનોની અંદર ભરાઈ ચુક્યા હતા અને તેને લીધે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. હાલ પણ હાલોલની અંદર જે જનજીવન છે તે અસ્તવ્યસ્ત બની ચૂક્યું છે અને ખૂબ જ નાજુક પરિસ્થિતિમાં હાલોલ હાલ જોવાઈ રહ્યું છે મિથુન, કારણ કે હજુ પણ વરસાદ જે છે તેની આગાહી જોવા મળી રહી છે અને વાતાવરણ પણ તે જ પ્રકારનું જોવા મળી રહ્યું છે.
જી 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 આભાર જયેન્દ્ર માહિતી આપવા બદલ. તો જે રીતે આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે ત્યાં નદીઓ જેવા દ્રશ્યો જોવા